ડીસાના થેરવાડા ખાતે સોળ ડિસેમ્બર ઓગણીસો એકોતેરના રોજ ભારત અને પાકિસ્તાનના યુદ્ધમાં ભારતનો વિજય થયો હતો. તેની યાદમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સોળ ડિસેમ્બરના રોજ પ્રહાર મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. ડીસાના થેરવાડા ખાતે સોળમી ડિસેમ્બર ઓગણીસો એકોતેરના રોજ ભારત અને પાકિસ્તાનના યુદ્ધમાં ભારતનો વિજય થયો હતો. તેની યાદમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સોળ ડિસેમ્બરના રોજ પ્રહાર મહાયજ્ઞનું આયોજન કરાયું. વર્ષ ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાનનું યુદ્ધ ઇતિહાસમાં એક નિર્ણાયક ક્ષણ હતી, જેના પરિણામ સ્વરૂપ બાંગ્લાદેશ બન્યું. આ મહાયુદ્ધે સેના, વાયુસેના અને નૌસેના સહિત ભારતીય સશસ્ત્ર દળોની પ્રગતિની સ્થાપના કરી. યુદ્ધ ત્રણ ડિસેમ્બર ઓગણીસો એકોતેરના દિવસે જ થયું હતું, જ્યારે પૂર્વ પાકિસ્તાનમાં સ્વતંત્રતા માટે સંઘર્ષ ચાલી રહી હતી. આ યુદ્ધ તેર દિવસ બાદ સોળ ડિસેમ્બરના રોજ પાકિસ્તાની સેનાના વગર શરતે આત્મન સમર્પણ કરવાની સાથે સમાપ્ત થયું હતું ને બાંગ્લાદેશ આઝાદ થયું. ત્યારથી આ દિવસને ભારત અને બાંગ્લાદેશમાં વિજય દિવસ તરીકે મનાવવામાં આવે છે અને આરએસએસના દિવસે પ્રહાર મહાયજ્ઞ તરીકે ઉજવે છે. આ ડીસાના થેરવાડા ખાતે આજે પ્રહાર મહાયજ્ઞ દિવસ તરીકે ઉજવણી કરાઈ. ડીસાના થેરવાડા ગામે ઉપખંડ મંડળ થેરવાડા દ્વારા પ્રહાર મહાયજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં અંદાજે વીસ સ્વયંસેવકો હાજર રહ્યા હતા અને પ્રહાર માર્યા હતા. સાથે દેશ હિત અને દેશ રક્ષા માટે કામ કરતા રાષ્ટ્રીય સ્વયંસેવકોએ સશક્ત રાષ્ટ્ર નિર્માણ માટે કટિબદ્ધતા દર્શાવી.